જો.
તારી શેવડી.
હા.
તારી શેવડી.
હા, ઉમંગ પપુડો મીડો વગાડવા જો તમે. કા ઉમંગ?
હવ છે એ ભાઈ ને.
હા, તમે પાલીતાણા જ નીકળ્યા છે ભાઈ.
હજી ઓય છે એમ કઈ નથી.
હોળી નો આવે, ખીહર કહેવાય ગાંડા.
ખે આવી કીધું.
હા, ખીહર ખીહર છે કા?
ઉત્તરાયણ.
એટલે નૈતિક, તું હું શું લાવ્યો ભાઈ?
હું ફિરકીન પતંગ.
ફિરકી પતંગ. કેટલા પતંગ લાવ્યો?
દો.
10 પતંગ થઈ રે?
હા.
હે?
ખાલી દહ જ તે.
10 તે આપણે તો પસંદ. હાલો મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં છે? હું પણ એકદમ મજામાં છે. આવી ગયો છું પાલીતાણા. પાલીતાણા આવી ગયો એટલે ઉમંગ આટો આપણે
પતંગ
મોહલ્લાને પતંગો ને એવું લેવા માટે આવી ગયા, પણ ટ્રાફિક ની વાત જ ન કરતા મિત્રો. ટ્રાફિક તો એટલી છે ને ફૂલ, તમે જુઓ.
આમ આમ.
આપણે હેદરખિયાથી માંડી ઠેઠ સુધી ટ્રાફિક છે ને તમને આમની લાઈન બતાવો તો જો આ છે, જો ગેસ વાળો આવે છે. આજો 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 ભાઈ, લાજો લાજો.
ફોન પર રાખજે કે તારી કઈ.
આજો આજો લાજો લાજો આજો આજો. ફૂલ ટ્રાફિક છે ભાઈ. હાલો, ટ્રાફિક નો માહોલ ફૂલ છે ભાઈ ને આપણા ગાડી આંકી મેકી. હા લ્યો.
તારી શેરડી હોય ઊભી રાખજે ઓલો પણ હો ભીલ વાળે. હે.
હાલો તો ઉમંગ પર આવી ગાડી. ફૂલ ટ્રાફિક છે ને?
હા, ફૂલ. ઘટે ને એવી ટ્રાફિક છે.
હા, કાંઈ ઘટે નહીં ટ્રાફિક.
ઘટે જ નહીં.
હાલો હાલો
એ ઘરમાં પડી જાય હતા.
હાલો, હવે ટ્રાફિક માં કાંઈ ઉભા રહેવા દે એમ છે નહીં. ટ્રાફિક એટલે પાલીતાણા પુલમાં આ અંદર છે ને અંદર તળાજાવાળા હાઈવે ઉપર હમાતું નથી માણા.
દુનિયાનું. હા, એટલે હા,
હે, એટલી ટ્રાફિક ભાઈ. હજી તમને પતંગો ને ફિરકા પાતા એ તો બતાવ્યું નથી. એ તો આપણી પાસે ટાઈમ નહોતો બતાવવા જવાનું કા?
નહીં.
તો પછી હા, ભરત શેઠ ને મનુભાઈ ને બધા મંજીને ઉપડ્યા છે શેરડી લેવા. કાળી શેરડી છે, જોવો તમે.
માં પાણી પીવાનું છે.
હા, હવે હું ભાવ હોય એ નથી ખબર ભાઈ. આપણે એક સાઈડમાં ફોર રાખીને ઊભા રહી ગયા છે. કાળી શેરડી લેવા ગયા છે. જો આગળ એકાદો ભારો લઈને વી આવશે.
ખોલી નાખ. બે લાવશે.
હવે એક શેરડી 100 રૂપિયાનું હશે રાડું. કેટલાનું છે? 50 રૂપિયા છે. 50-100 રૂપિયાનું રાડું છે. તો ભાઈ ભારામાં તો 10
450.
ભારો લેવો હોય તો 450 500 રૂપિયા ભાઈ ભારાનો ભાવ છે. કાળી શેરડી બહુ મોંઘી હે ભાઈ. અને ઉમંગ, તું શું લાવી નાખ્યો ભાઈ?
બોલો.
હે ઉમંગ મોલ્લો ઉડાડશે હે ભાઈ.
પાછળ વિમાન છે.
હા, વિમાન મોલ્લો જો દે તો રોકેટ જો હેલિકોપ્ટર છે કે વિમાન છે?
રોકેટ હા, ફિરકી ને હંધાય.
વિમાન ને ફિરકી ને પતંગ ને ઉમંગ રાજી થઈ ગયો ને ઉમંગ તો?
હા, પંપલો.
હા, એટલે જો પંપુડું લેવો ઉમંગ.
તારી શેવડી તે
ક્યાં છે પંપુડું?
હે?
વગર બતાવું.
હા, ઉમંગ જો.
તારી શેવડી.
હા, ઉમંગ પપુડો મીડો વગાડવા જો તમે. કા ઉમંગ? હા, તમે પાલીતાણા જ નીકળ્યા છે ભાઈ.
હજી ઓય છે એમ કઈ નથી.
હોળી નો આવે, ખીહર કહેવાય ગાંડા.
ખીર આવી.
હા, ખીહર ખીહર છે કા? એટલે નૈતિક, તું હું શું લાવ્યો ભાઈ?
હું ફિરકીન પતંગ.
ફિરકીન પતંગ. કેટલા પતંગ લાવ્યો?
10.
10 પતંગ થઈ રે?
હા.
હે?
ખાલી 10 જ તે.
10 તે. આપણે તો 50 પતંગ લાવવાના છે કહું કે લીધા કે એ લાવવાનું ભાઈ હાટું બાકી છે તારી હાથે તો
હા. પકડજો, આ પકડેલું છે ને વિમાન.
હા, નહીં તો ઉડી જા પાછા કા. હા હા, ભરતભાઈ લઈને વી હો બારો શેરડીનો. હા, આખો. એટલે હું ભાવ લેવા? 100 રૂપિયા આખો પૂળો. હા હા.
ભાગીદાર થઈને લઈ લેવાની જરૂર હતી હો.
હે?
ભાગીદાર થઈને લઈ લેવાની જરૂર હતી.
હા, એક રાડું છે કે બે?
બે રાડા છે.
બે રાડા એટલા ભાઈ હવે બે રાડા જો 100 રૂપિયા છે આના કાળી શેરડી ને આખો ભારો લે તો 400 450.
નહીં, અહીંયા 360 આખા ભાડા.
આખા ભારાના કેટલા નંગ આવે? 10.
હજુ એમનો ભારો છે, એ એમનો છે.
હા, અમારે તો ઉમંગ એટલા ગુબારા લેવરાવ્યા.
હા.
આ મોલ્લો ને હેલિકોપ્ટર ફુગા ને જો પપુડું જ વગાડે. જો ઉમંગ, ઉમંગ, આ ઉમંગ.
હા, બોલ પવ્યો દાદા.
જો આ ઉમંગ અહીંયા. ઉમંગ, એ ભાઈ, આ પકડ ને તો ઉડી જા બધા. કાલ પાછા. આજ તો હજી વાર છે ને.
માથી નહીં પકડાય.
કાલ ઉડાડ નાખવાનું છે. ઉડાડ નાખો બધા કે?
હા.
તો
યો.
હા, તૂટી ગયું.
હવે મેં કીધી ઘેરે ઉમંગ ભાઈ. હે ઉમંગ, મેં કીધું ને ઘેરે. હા શિવન, મેં કીધી ને તો કાલમાં હજી કાલનો તો આખો દી કાઢવો પડશે ને. હે, હાલો દાદા દે અંદર રૂમમાં કા લ્યો.